હાલો સંતરાનો જ્યુસ પીવા.
બોલ તો એક વાર બોલ તો. આ બધી લે, તારી મને જ જોતી. તો એ બાયુને કેટલી ઉપાધિ છે, આદમીને છે કઈ ઉપાધિ? નહીં, બાયુને જ ઉપાધિ, આદમીને છે કઈ ઉપાધિ? હે?
બહાર કમાવા જાવ તો ખબર પડે.
બહાર નહીં, છોકરા બીમાર પડે તો હું આદમીની સેવા કરે તમારી છોકરાઓની? આવું બધું જો બીમાર પડ્યા હતા બનાવી બનાવીને કોને દેવાનું? આદમી બાયુને દેવાનું. એ તો તહેવાર હોય તો ભલે, ન હોય તો ભલે, એને તો બહાર જ રહેવાનું. હાલો સંતરાનું જ્યુસ કાઢવા. તું હાવ ગાંડી જ છો, હાથે કાઢી લેતી હોય તો જ્યુસ. તાર તાર પપ્પાને કહેવાનું, પપ્પા કાઢી દો જ્યુસ આ બધું. મમ્મી કેટલું આખો દી કામ કરતી હોય.
રાત્રે પીવાય ગયું, એ રાત્રે જાવ.
વહેલું ઉઠાય ને, બાપને દીકરીની સેવા કરવી હોય તો વહેલું ઉઠે, માવું જ કરે. તો એ દીકરીને બાપ જ વાલો, માં તો વાલી જ નહીં.
હા લે.
હા, એવું જ હોય બધે, એવું જ હોય. અહીંયા નહીં, બધે
તો તને દીકરો વાળો હોય તો? હા પાડ, હા પાડ, હા પાડ.
એવું. દીકરો વાલો હોય તો દીકરાની સેવા કરું છું, દીકરીની સેવા કરું, બેયની સેવા કરું છું.
દીકરો વાલો હા પાડ.
અમારી સેવા કોણ કરે? અમે બીમાર પડીએ તો ટાઈમ જ નથી કોઈને.
દીકરો વાળો હા પાડ.
આ તે દીકરો માઉન વાલો જ હોય, દીકરી પણ વાલી જ હોય.
જોયું જોયું.
આ પણ તને તાર પપ્પા વાલા છે, તાર પપ્પા તારી સેવા કેમ નથી કરતા? કે હાલને
મને શું ખબર તારો ઘરવાળો.
ગાંડીની.
તે જેવું શીખવાડ્યું એવું કરે.
મેં કાંઈ એવું નથી શીખવાડ્યું. હું તો અમારા છોકરાને એવું શીખવાડું કે તમ તારે ઘરવાળી બીમાર પડે તો એની સેવા ચાકરી કરવાની,
સેવા ચાકરી. ચાકરી એટલે હું?
સેવા કરવાની, કામય કરવાનું, શીખવાડ દેવાનું બધું છોકરાઓને.
ચાકરી એટલે હું?
સંભાળ, સંભાળ લેવાની, સંભાળ. હાલો, કોઈ બીમાર હોય તો મોસંબીનું રસ પીવા.
ના, એક જણ જોતું.
આ કેટલી મોસંબી ઓલી થાહે તો એ માણ નકરી જ્યુસ નીકળશે. હાથ દુખવા માંડ્યો. કેટલા દી થયા રસ પાવશું હજુ તને? કેટલા દી?
હમણાં 3 દિવસ નથી પીધું.
હાલો ને, કેટલા દી થયા? ઓમ કેટલા દી થયા?
અઠવાડિયું.
અઠવાડિયા રસ કાઢું છું. મારો હાથ દુખવા માંડ્યો. બોલ. મહાદેવની આરતી થાય છે. મહાદેવ મહાદેવ, રોજ મહાદેવની આરતી હું જાતી. તો તમારી સેવા કરું.
એ શું સંભળાવો?
ના ના, કહું છું, ખાલી સંભળાવતી નથી. મારે સંભળાવવાનું એટલું જ આવે કે અમે બધાયનું ધ્યાન રાખીએ, અમારું ધ્યાન કોઈ રાખતું નથી એમ. બસ એ તો એ રહે જ, એ એટલું તો કહેશ જ. પછી એમ કે મા ઈ માં, બીજા બગડાનું. સાચી વાત છે. મા એ માં, બીજા વગડાના વા. માં એક છોકરાનું ધ્યાન રાખીએ કે ને, બરોબર ને હજી? સાચી વાત ને? દી આંખ મેં હુવાય નહીં, ઊભી થઈ જા.
મને ધ્યાન છે.
ભલે ઘેન ચડે, ઊભી થઈ જા.
હું ધીરે ખાલી.
બેઠું રહેવાય, અત્યારે તો બેઠી જ હતી, હમણાં બેઠી થઈ જા. દી આંખ મેં આરતી થતી હોય ને ત્યારે હુવાય નહીં, ખવાય નહીં, કાંઈ ન કરાય.
આ ઘંટમાંથી મને ઊંઘ આવે, મસ્તી ના વાગે.
પણ નામ લે ને, મહાદેવ મહાદેવ મહાદેવ, ઘંટે ઘંટે નામ લે, મહાદેવ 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 મહાદેવ.
ઘંટે ઘંટે.
એટલે આમ બગડતું હોય ને એમ હું તો એમ જ કરું, આરતીમાં જાવ એટલે એક સુરતાને બહાર ન જવા દો, સુરતે સુરતે શ્વાસે શ્વાસે મહાદેવ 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 બોલવાનું, બીજે ત્રીજે ક્યાંય નહીં, ધ્યાન રાખવાનું.
મહાદેવ મહાદેવ.
મહાદેવ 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 એમ બોલવાનું.
મહાદેવ મહાદેવ મહાદેવ.
એમ એટલું મસ્ત મંદિર છે અહીંયા, વાતાવરણ એટલું મસ્ત, ઝાડવા બાળવા.
મહાદેવ મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવની મસ્તીની આરતી થાય છે, સાથે સાથે મોસંબીનો રસ નીકળે છે. હા, જો અત્યારે બિચારા કેટલાય જેને ઘર નહીં હોય કેટલા દુઃખી થતા હશે બિચારા, રોટલા નાના. આપણે તો ભાગશાળી છીએ કે આપણે અમરેલીમાં વરસાદ નથી અને સરસ મજાનો આપણે રોટલો ખાઈ શકીએ છીએ અને રાંધી શકીએ છીએ. બસ એ બિચારાને ગેસે ન હોય, ગેસે ન હોય અને બળતણ કેમ રાખતા કરતા હશે? બળતણ કેમ રાખતા હશે? બધું ભીંજાઈ જાય બળતણ. કે આપણે જરીક કપડાં લેવા પડે ને એમ થાય. હોય પી ગયો છે લુચ્ચો વરસાદ, બરોબર ને?
મહાદેવ મહાદેવ. મહાદેવને આજે પ્રાર્થના કરવી, આરતી થાય છે. હવે ખમૈયા કરજો, વરસાદને કહેજો વરસાદ ન આવે. હવે તમારી કૃપા દ્રષ્ટિ, મીઠી દ્રષ્ટિ રાખી અને વરસાદને બંધ કરાવી દો, બરોબર ને? મોસંબીનો રસ નીકળે છે. હાથ દુખી ગયા. હા, બહાર નાખ મમ્મીને. ગાંડી થામા. અને પીવું છે ને અત્યારે?
હા, તું બી.
કેમ? લાય થોડુંક પીઝા. આરતી પતી જાય ને, આરતી થઈ જાય પછી. આરતી વખતે ના પીવાય, ના ખવાય.
આ બારી બંધ કર દો.
હા, બંધ કરી દે, મચ્છર આવશે.
મહાદેવ મહાદેવ.
મસ્ત મજાનું.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, તારું દર્દ ભાગે. ઓમ નમઃ શિવાય, ડેન્ગ્યુ ભાંગે, તાવ ભાંગે. ઓમ નમઃ શિવાય, તાવ ભાગે. જો કેટલા એક એક બે ને ત્રણનું કર્યું તે આટલું માંડ નીકળ્યું. હજી એક બે ને હજી ત્રણ બાકી છે રજૂ. હાય બિલેશ્વર મહાદેવની જય. તમેવ માતા ચ પિતા તમેવ. આરતી થઈ રહી. તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. બિલેશ્વર મહાદેવની જય. નાગનાથ મહાદેવની જય. કામનાથ મહાદેવની જય. રામચંદ્ર ભગવાનની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. બાર જ્યોતિર્લિંગની જય. ગણપતિ ગજાનંદની જય. હનુમાન દાદાની જય. કાળ ભૈરવ દાદાની જય. બટુક ભૈરવ દાદાની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બિલેશ્વર મહાદેવની જય. આરતી પૂરી થઈ ગઈ. મસ્ત મોસંબીનો રસ આપણે સરસ રીતે નીકળી રહ્યો છે. સતત અઠવાડિયાથી આ રસ નીકળે છે.
બીમાર માણસને પાઈ પાઈને હાજા કરી દીધા અમારા ઘરમાં મેં. આવો આવો, welcome welcome. આલ્યો મોસંબીનો રસ પીવો. આ મારો હાથ દુખે છે, મોસંબીનો રસ કાઢવા આવો. હવે ન પડે ચાલો રસ કાઢવા જઈએ, એમનો હાથ દુખે છે તો દાંત કાઢે પાછા આવી આવીને જોઈ જોઈ દાંત કાઢે છે પાછા, દાંત કાઢે છે. મોસંબીનો રસ. હાલો ઝડપી, હાલો ઝડપ. તમારા ગામમાં વરસાદ છે એવું હવે કોઈ પૂછતા નહીં. અમારા ગામમાં વરસાદ છે જ પહેલેથી જ. અમારા ગામમાં ધીમો ધીમો વરસાદ છે, બહુ કાંઈ અમરેલી શહેરમાં નુકસાન થયું નથી, તે ભગવાનની દયા અમારી ઉપર, કષ્ટભંજન દાદાની, સંત મૂળદાસની.
એવી દુઃખ છે ત્યારે હાર ખાઈને ઉઠવાનું.
કેમ નહીં? સંત તો મહાન છે, સંત ભલે કે જાય પણ એ સંત તો સંત છે. સંત કોઈ દિવસ ખરાબ નો એ છે, ભલે શ્રાપ દઈ દીધો પણ એ પાછળથી સારું ઈચ્છતા જ ગયા છે કે ના ના, આ લોકોને મનુષ્યને તો શું છે, ગેરસમજ થઈ હોય એમ, પછી તો પસ્તાવો થયો હોય. જે વ્યક્તિને પસ્તાવો થાય એ સાચું.
કોણ આવ્યું?
લઈ જા કે મશીન.
આ છે અને મશીન એમાં છે ને જરીક જરીક જ નીકળે છે મશીનમાં. આમાં જો કેવું સરસનું નીકળે છે. શું જ બનાવ્યું છે?
શું ભાઈ ઉપમા? હું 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 ભાઈ આવી હતી.
ઉપમા. આ શેરીમાંથી નથી લાવતો, આ 50 રૂપિયાનું જ કદાચ આવે છે.
એ નહીં, મોસંબી તે આખી સાલી ન લેવાય,
મોસંબી આ તમારા ભાઈ લઈ આવ્યા છે આખો ઠેલો, જો ને કોથળો લઈ આવ્યા.
જાડી સાલી ન લેવાય,
આ જો ને જાડી લઈ આવ્યા છે.
જાડી સાલી છે ને રસ રસ નો નીકળે.
લાઈટ કરતા જાવ તો બહારની જો ને, આ બાર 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 સાઈડ છે તમારી બાજુ.
જાડી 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 સાલી ને નો ઓલી થાય, રસ નો નીકળે.
આટલી હવે આટલી લઈ આવ્યા છે, પૂરું કરી દેવી. આવે છે વરસાદ? નથી આવતો ને?
આપણે અગિયારસ નથી?
એટલા ઉપમા પૂછો તો ફરાળી છે, પૂછી જો તો. અમારે અગિયાર છે, પૂછો
આંટી બરાબર.
ઉપમા.
ઉપમા ફરાળે થોડા હોય, રવાના બેડા હોય. એ થોડા અગિયારસ રહે.
એ તો કોઈ નથી આ ઉપમા તો પૂછી દો યાર ફોન કરીને, ફરાળી હોય તો હાલે, નતર થોડા. આપણે બધા અગિયારસ રહ્યા છે,
એ થોડા રહ્યા.
આપણે બધા અગિયારસ રહ્યા છે એ એમ કહું. અમારા ગામમાં કાંઈ વરસાદ નથી, અમારા ગામમાં સેજે વરસાદ નથી. અમારે સંત મૂળદાસનો હાસ છે, મીડિયમ મીડિયમ વરસાદ આવશે ભક્તો, કોઈ તમે તણાશો નહીં, મૂંઝાશો નહીં એવું કહીને ગયા છે. તમારા ગામમાં બહુ વરસાદ છે, કાંઈ વાંધો નહીં. તમારા ગામમાં વરસાદ હોય તો
ના.
રજુ કહે છે નાચો, વરસાદ આવે તો નાચો. ના ના, પ્રાર્થના કરો, ભગવાનના નામ લ્યો. ભગવાનના નામમાં જેટલું બળ છે એટલામાં એકેયમાં બળ નથી. અને પ્રાર્થના કરો ડીએચ મેં કે ખમૈયા કરજો ભગવાન, કે નુકસાની ન દે કરતા ક્યાંય કોઈ ગામમાં. ના ના, નથી એવો વરસાદ. આ જગ્યા રહી છે, ઉપવાસ છે બધાને. અમે સવારે ખાલી 2-1.5 કિલાની ચિપ્સ કરી હતી, આમ કે બહુ જાજી ચિપ્સ ન કરીએ. બપોરે 1.5 કિલાના બટેટાનું અને 500 કિલાનું ખીર બનાવી હતી, 4 જણા હોય છે. બહુ ઝાઝું ફરાળ ન કરીએ અમારે, એટલું બસ કરીએ, સમજાણું? તમારા ગામમાં વરસાદ છે કે નથી? કોણ કોણ જોવે છે? પીલા મસાલો નાખો. આરતી થઈ ગઈ. મસાલો ના નાખો તો મસાલો નાખી દે બીજા. એ આડે હું ફોન કરીને પૂછી જોઈ ફરાળી શેકી.
ઈ ક્યારે 11 તો ફરિયાળી થોડી ના હોય.
શું કીધું એને?
હું પૂછવાની જ હતી.
તો પૂછી લેવાય ને, માસી ફરાળી છે પૂછી જોઈ.
ઉપમા છે એમ કીધું.
એ જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે, એ જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે. આંગણે રે. એ કોણે કોણે એકાદશી કીજીએ રે. બધા કે છે એકાદશી રેવાય, એકાદશી જે નથી રહેતા, એટલે બધા એમ કે છે ભગવાનને બહુ દુઃખ લાગે છે. જેમ બાણ છાતીમાં માર્યું હોય ને, હે એટલું દુઃખ લાગે છે જે અનાજ ખાય છે ને અગિયારસને દિવસે, એવું શાસ્ત્રમાં લખ્યું છે એમ કહેતા હતા. અમે જાતા કથા સાંભળવા ત્યારે સંતો કહેતા એમ કહે છે બધા. તો પછી જે જે ધર્મમાં જે રહેતા હોય એ પ્રમાણે રહે, બરોબર? હા, મજા આવી ગઈ ને?
કડવું લાગ્યું.
તને હવાર કડવું કડવું જ કરશો તું, મજા ન હોય ને એટલે એમ જ થાય, કડવું લાગ્યું કડવું લાગ્યું. હવે પીવું જ તારે? કાંઈ નહીં, હું પી જાય ઘડીએ.
હવે અહીંયા કાઢી નાખું, પછી વાર્તા પૂરી કરું. આસી સાઈડની લેવાય. જો આ કેટલી જાડી સાઈડની છે.
એટલે ઈ જ વધારે તુરું તુરું આવશે.
હા, બહુ ઓલું ન નાખવા દેવાય તો એવું કરશે.
પેલી વાર કાઢ્યું ને ત્યારે મસ્ત લાગતું હતું, કડવો નતો.
આ થોડાક કેદું ના આવે છે ને, હવે પડ્યા હોય એટલે કદાચ આમ વાસ આવે છે કે આમ રેડી જ છે.
રેડી છે, પણ મને તો કડવું લાગે.
અને તો મજા નથી, એટલે તને બધું કડવું જ લાગે છે.
એટલે ને તને સારું લાગે.
ખીર ને હુકી ભાજી ને વેફર એ તને બધું કડવું જ લાગતું હતું. હું હામું જોઉં છું, કામ કરતા નથી ને કામ. હે હમણાં નાખે આગળ. ખોટું ખોટું કહું છું, ખોટું ખોટું કહું છું, નાખવાનું થોડું હોય કે. બસ માંડ માંડ થાકી ગયા. હસ. હાલો હવે ફિનિશ કરી નાખવી. આવી જજો, જેને મોસંબીનો રસ ખાવો હોય એને. સ્વાહા. પછી કહેતા નહીં કે અમે રહી ગયા. સ્વાહા. આ તો દર્દી માટે કાઢ્યો તો. સ્વાહા. તમે દર્દી હોય તો આવી જ જજો, welcome. સ્વાહા. દાંતનું કાઢવા, નતર બોખા થઈ જશો. સ્વાહા. હસવું હોય તો હસી લેજો. એ ભાઈ, ગાડી ધીમી ચલાવવામાં અવાજ આવે. સ્વાહા. મોઢે માંડ્યું તું છોકરી ગ્લાસ તે. એ છોકરી, મોઢે ગ્લાસ માંડ્યો તો.
એક જીક મોઢે, બાકી બધી
તો મારે ગાળવું હોય તો શું કરવાનું? આજે વાર રહીને કોઈને એઠું ન પીવડાવાય, તો મને ગ્લાસ નવો લઈ દે તો હું ગાળી લઉં.
બીજો ગ્લાસ નથી.
સ્વાહા. Welcome. કોણ બેન આવ્યા છે? અલકા બેને સ્વાગત છે તમારું અમારા ઘરમાં, અમારી આ ઝારણીમાં. સ્વાહા. મોસંબીનો રસ કાઢ્યો.
નક્કી કરી લે, તારે રસ કાઢવો છે કે પછી મંત્ર ફૂંકવા છે?
મંત્ર મંત્ર બોલતું જવાનું અને રસ કાઢતો જવાનો. સ્વાહા. મસ્ત મજાના મંત્ર બોલવાથી રસ સરસ નીકળે છે. સ્વાહા. જોને તારા રસ કાઢતી હતી, તારા મોસંબીનો રસ કાઢતી હતી ત્યારે હરખો રસ નહોતો નીકળ્યો, ત્યારે મંત્ર નહોતી બોલતી, પણ આ વખતે રસ સારો નીકળે છે. એમાં હું મંત્ર બોલતી હતી હારા. સ્વાહા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય શ્રી સ્વામિનારાયણ. મનીષભાઈને જય સ્વામિનારાયણ, બધાને જય સ્વામિનારાયણ. આવો મોસંબીનો રસ પીવા. વિપુલભાઈ ગજેરા, આવો આવો રસ પીવા. બસ હવે આપણે લાઈવ બંધ કરી દઈશું. બહુ ગાંડા કાઢ્યા, બહુ કામ કર્યું. હવે આપણે બંધ કરશું અને પી લઈશું. આજે અમારે ઉપવાસ છે એટલે આપણે કાંઈ ખાવું નથી, ફરાળ કરશું. ઓમ રસાય નમઃ. સારું કર્યું તમે આ મંત્ર યાદ કરાવ્યો, અમને કાંઈ ખબર જ નહોતી આ મંત્ર વિશે. ઓમ રસાય નમઃ સ્વાહા. મારે તમારી પાસે મંત્ર શીખવા પડશે. સ્વાહા. એકદમ મસ્ત ફ્રેશ થઈ ગયા મસ્તીનું. થોડુંક મારે મીઠું ઓછું હતું, મગજમાં થોડુંક આમ ઓલું હતું, આમ સરસ રીતે થઈ ગયું. ખોટું ખોટું કહો છો, મારે મીઠું છે એટલું તો કોઈને નહીં હોય. જેને મીઠું ન હોય ને જોતું એને લઈ જજો મારી પાસેથી. હાલો હવે ઓમ નમો નારાયણ મહાદેવ. હાથ ગંદા ગંદા બગાડી નાખશે આ મોબાઈલ.